નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પાણીની પાઇપલાઇન તૂટતા રેલવે સ્ટેશન વિસ્તારના લોકો પાણી વગરના રહ્યા હતા. ધોરાજી નગરપાલિકા દ્વારા આજ રોજ રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી વિતરણ કરવામાં આવ્યું હતું. અચાનક જ કોર્ટ નજીક કોઈ કારણોસર પીવાના પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. તેમજ કોર્ટથી સ્ટેશન રોડ અને ગેલેક્સી ચોક સુધી 1 કિલોમીટર સુધી પાણી રસ્તા પર ફરી વળ્યું હતું. પાણીની પાઇપલાઇન તૂટતા અધ વચ્ચે પાણી વિતરણ વ્યવસ્થા બંધ કરવામાં આવી હતી. રેલવે સ્ટેશન વિસ્તારની આમ જનતા પાણી વગરના રહ્યા હતા. એક તો 3-4 દિવસે પાણી આવતું હોય ત્યારે અચાનક જ પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. તેમજ લોકો પાણી વગરના રહ્યા હતા, ત્યારે સ્થાનિક આગેવાને આ બાબતે નગરપાલિકા તંત્ર પર સવાલો ઉઠાવ્યા હતા. તેમજ પીવાની પાઇપલાઇન જેના કારણે તૂટી છે તેની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવું જણાવ્યું હતું. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી સિટીની અંદર, શહેરની અંદર લોકોને પાણીનો પ્રશ્ન કાયમી માટે એવો છે. આજ 4-5 વર્ષથી આ એ જ પ્રશ્ન છે. હું એમ કહેતો નથી કે પાણી કાયમી આપતા નથી, 4-5 દિવસે આપે, પણ પાણીનો લાઈનનો ફોલ્ટ થતો હોય તો લાઈન રિપેર કરવામાં અઠવાડિયું 10 દિવસ કાઢી નાખે, એટલે લોકોને પરેશાની થાય છે. સ્ટેશન રોડ ઉપર આજે ધોરાજીની અંદર સ્ટેશન રોડ પર વારો હતો તો લાઈન તૂટી તો પાણી બંધ કરી દીધું. એના હિસાબે આવતા 4-5 દિવસ પછી રિપેર કરશે તો અઠવાડિયા પછી પાછો વારો આવશે. તાલુકા ધોરાજીના સ્ટેશન રોડ પરનો જે વોર્ડ હોય એને તકલીફ પડે બહુ મુશ્કેલી. તો એની જગ્યાએ 24 કલાકમાં રિપેર કરી પાણી પાછું એનો વારો હોય એને પાણી આપે તો પ્રશ્ન હલ થાય. કાયમી માટે આ જ પ્રશ્ન છે. વહીવટી શાસન હોય કે કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું શાસન હોય, કાયમી 4-5 દિવસે પાણી આવે. નકર અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે બધું પાઇપલાઇન ગ્રાન્ટ બધી નવી લાઈન નખાઈ ગઈ છે, તો બબે દિવસે પાણી આપે તો પ્રશ્ન હલ થાય.
અત્યારે પાણીની પાઇપલાઇન તૂટી, શું કહેશો?
પાણીની પાઇપલાઇન તૂટી તો પ્રશ્ન બહુ છે. પાણીની લાઈન હજી સંધાણી નથી અને પાણી બંધ કરી દીધું જે એરિયામાં પાણી મળવાનું હતું. હવે 8-10 દિવસે પાછું પાણી આવશે. તાલક પાણી જે એરિયાનું પાણીને શું કરવાનું લોકોને?
તમારે શું માંગણી?
અમારી માંગણી એટલી છે કે ગમે અહીંયા ફોલ્ટ થાય તો 24 કલાકમાં રિપેર કરી અને પાછું એનો જેનો વારો હોય એને પાણી આપી દેવું પડે તો પ્રશ્ન હલ થાય.
હાલ ઉનાળો છે, શું કહેશો?
હાલ ઉનાળો છે અત્યારે, જો આ અત્યારે ઉનાળાની શરૂઆત છે તો આ પ્રશ્ન થવા માંડ્યો તો હજી તો ઉનાળાના 3 મહિના કાઢવાના, ત્યારે શું પ્રશ્ન થાય પ્રજાનો ધોરાજીની?